ઓમ શ્રી સદગુરુ પરમાત્માને નમઃ. યા દેવી સર્વભૂતેષુ જ્ઞાનરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું Geeta Gyan Ganga ગુજરાતી ચેનલમાં સ્વાગત છે. SHREEMAD BHAGVAD GITA શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ, સ્વયં ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણીનો પૂર્ણ મહિમા તો સ્વયં ભગવાન જ જાણે, થોડો ઘણો સુખદેવજી અને રાજા જનક જેવા જાણે. મારો તો નમ્ર પ્રયાસ ગીતા ગ્રંથરૂપી ભગવાનની વાણી મૂળ અર્થમાં આપના સુધી પહોંચાડવાનો. ગમે તો સાંભળતા રહી જોડાતા રહેશો ગીતા જ્ઞાનરૂપી સત્સંગ યજ્ઞમાં. મિત્રો, આજે ગીતા ગ્રંથનો ચોથો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. તેનો શ્લોક નંબર પહેલો, બીજો અને ત્રીજા વિશે ચર્ચા કરીશું. શ્રી ભગવાન ઉવાચ ઇવં વિવસ્તે યોગમ પોક્તમ વાનહમવ્યયં વિવસ્વાનન્વેપાહમ મુનિરીક્ષા કુક્ષબ્રવીત. શ્રી ભગવાન બોલ્યા, મેં અવિનાશી યોગ સૂર્યને કહ્યો હતો. સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર ઈક્ષ્વાકુને કહ્યો. શ્લોક નંબર 2. ઇવં પરંપરા પ્રાપ્તમિમં રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગ નષ્ટો પરમ તપ. હે પરમ તપ અર્જુન, આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પરંતુ ત્યારબાદ એ યોગ ઘણા સમયથી આ પૃથ્વી લોકમાંથી લુપ્ત થઈ ગયો. શ્લોક નંબર 3. સ એવાયમવાતેધ યોગ પ્રોક્ત પુરાતન ભક્તોસી મે સખા ચેતિ રહસ્ય હેતદુત્તમમ. તું મારો ભક્ત અને પ્રિય મિત્ર છે, આથી એ જ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઉત્તમ રહસ્ય છે, અર્થાત ગુપ્ત રાખવા યોગ્ય છે. મિત્રો, શ્લોકને વિસ્તારથી જોઈએ તે બદલ હું તમને આ સાપ્તાહિકમાં શ્લોક ન આપી શકવા બદલ મારી શારીરિક બીમારીના કારણે મને માફ કરજો. તો આજથી નિયમિત પાછો શ્લોક શરૂ થવા જવા જઈ રહ્યો છે, તો આપ સૌને ધ્યાનથી સાંભળવા વિનંતી. તો મિત્રો, ગીતા ગ્રંથના 1થી 3 અધ્યાય સમાપ્ત કરી ચૂક્યા છીએ. આજથી ગીતા ગ્રંથનો ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ નામનો અધ્યાય ને તેના પ્રથમ 3 શ્લોક વિશે જાણીશું. તો પહેલા મારા સૌ 440 સબસ્ક્રાઇબ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખુલ્લા દિલથી ધન્યવાદ. આપ સૌનો સાથ અને સહકારથી જ ગીતા જ્ઞાન સત્સંગ યજ્ઞ ચાલી રહ્યો છે. તો આપ સૌ સાંભળો છો તો જ મને બોલવાનો ઉત્સાહ જાગે છે. નવા મિત્રોને ખાસ વિનંતી કે મિત્રો, ભગવાનની વાણી મારા મોઢેથી આપને સાંભળવી ગમતી હોય અને ચેનલમાં હજુ પણ જોડાયા ન હોય તો મિત્રો આપ જોડાઈ જશો, જેથી આપને મારો વિડીયો ટાઈમસર મળે. અને મિત્રો, સત્સંગ મફતમાં મળે છે અને જે અનમોલ વસ્તુ છે, જે કરોડો રૂપિયા ખર્ચવાથી પણ નથી મળતી, કદરદાન જ તેનું મૂલ્ય જાણે છે જેને મનુષ્ય જન્મની કિંમત છે. તો સીધા વિડીયો ઉપર આવી થોડું ઘણું આગળનું રિવિઝન પુનરાવર્તન કરી શકીએ, જેથી આ અધ્યાયનો જલ્દી સમજમાં આવી જાય, જૂના અને નવા મિત્રોને આસાની રહે. તો મિત્રો, પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ. તો મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં વિષાદ, મોહ, દિશા ન સૂઝવી, નિર્ણય લેવા અસમર્થ, તેનું કન્ફ્યુઝન આવતું જ હોય છે. ત્યારે તે સમયે કોઈ આપણો હિતેશુ, આપણો સારું ઈચ્છનાર પાસે સલાહ લેવાથી તેમાંથી નીકળવાનો રસ્તો, પ્રેરણા મળે છે, તેને યોગ કહે છે. તો વિષાદ યોગમાંથી ઉગરી ઉન્નતિના પથ પર આગળ પ્રયાણ કરવું. બીજો અધ્યાય સાંખ્ય યોગ. તો મિત્રો, દરેક પ્રોબ્લેમ, મુશ્કેલીનો હલ શોધવા પ્રથમ મુશ્કેલી કયા કારણથી આવી, તેનો સાચો ઉપાય શું, સાથે સાથે તે મુશ્કેલીમાંથી ઓછી પીડાથી ઝડપી બહાર નીકળવું, તેનું મનોમંથન, તેની માહિતી, તેનું નામ જ સાંખ્ય યોગ, જ્ઞાન યોગ. અને પછી મિત્રો ત્રીજો અધ્યાય આવે કર્મયોગ. તો તે મુશ્કેલીમાંથી બહાર નીકળવા કયું કર્મ કરવું જેનાથી સરળતાથી ટૂંકા કે લાંબા ગાળે મુશ્કેલી જળમૂળથી દૂર થાય. તો મિત્રો, ત્રીજો અધ્યાય કર્મયોગ આપણે જોઈ ગયા. હવે ચોથો અધ્યાયનું નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. તો મતલબ મુશ્કેલી શાનાથી, કઈ ભૂલથી આવી તેને જાણવું, તેનું નામ જ્ઞાન સાંખ્ય. પછી મુશ્કેલી કયા કર્મથી દૂર થશે તે જાણવું, તેનું નામ કર્મ. અને મિત્રો, મુશ્કેલીનો મતલબ દુઃખ, પીડા, અશાંતિ કઈ રીતે કર્મ કરતા કરતા તેની અસર ઓછી થાય, અશાંતિ ઓછી થાય, તેનું નામ સંન્યાસ. મતલબ કે જેમ સંન્યાસ લેવાથી સંસારી સંબંધોની પીડામાંથી છુટકારો મળી જાય છે. જેમ કે કોઈનું મરણ થાય, કોઈનો જન્મ થાય, કોઈના કોઈ પ્રોબ્લેમનું હોય તો સંસારીને કોઈ ફરક પડતો નથી. તેવી જ રીતે કર્મ કરતા કરતા સંન્યાસીની જેમ કઈ રીતે તમે પ્રોબ્લેમ પ્રૂફ રહી શકો, મુશ્કેલીથી કઈ રીતે અલિપ્ત રહી શકો, તે આ શ્લોક ઉપર જોઈશું. તો ભગવાન આ ત્રણ શ્લોકમાં કર્મયોગની પદ્ધતિ પહેલનથી ચાલી આવે છે, જે પરંપરાગત છે, જે હાલના સમયમાં, વર્તમાન સમયમાં લુપ્ત થઈ ગઈ છે, તેને ભગવાન ફરીથી અર્જુનને કહે છે. તો આપણે જાણીએ કે આ અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગનો શ્લોક 1, 2 અને 3માં ભગવાન કહે છે પ્રથમ શ્લોકમાં કે હે અર્જુન, અવિનાશી યોગ એટલે કે કદી નષ્ટ ન થાય તેવો યોગ મેં પહેલા સૂર્યને કહ્યો હતો, સૂર્ય દ્વારા પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો હતો, મનુએ પોતાના પુત્ર ઈક્ષ્વાકુ રાજાને કહ્યો હતો. આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓએ જાણ્યો. મતલબ કે મિત્રો, આ યોગ ઘણો ગૂઢ છે અને પાળવો બહુ મુશ્કેલી છે કે રાજર્ષિ, રાજર્ષિનો મતલબ હું કે રાજા ઓમાંથી પણ શ્રેષ્ઠ આચરણ કરતા અને ઋષિ મુનિ જેવું જેનું પદ સુધી પહોંચેલા હોય તેમને રાજર્ષિ કહે છે. અને ત્યારબાદ આ યોગ ઘણા સમયથી પૃથ્વી લોકમાં લુપ્ત થઈ ગયો હતો, પરંતુ તું મારો ભક્ત છે અને પ્રિય મિત્ર છે, આથી આ પુરાતન યોગ જે સૂર્યને કહ્યો હતો તે જ યોગ ફરીથી પુનરાવર્તન કરીને આજે હું તને કહી રહ્યો છું. કેમ કે આ ઉત્તમ રહસ્ય છે, મતલબ કે ગુપ્ત રાખવા યોગ છે, દરેક માટે આ અવેલેબલ નથી. એટલે ભગવાન અહીં સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગે છે કે આ કર્મયોગ ઘણો જટિલ, અટપટો, ઝટપટમાં સમજ ન આવે તેવો અને એકવાર સમજાઈ જાય તો બધી જ ખટપટ મટી જાય તેવો આ ગુપ્ત રાખવા જેવો યોગ છે. તેથી હું તારી ઉપર વિશેષ કૃપા દ્રષ્ટિ હોવાથી આ મેં તને કહ્યો છે. તો હવે મિત્રો, આગળના શ્લોકમાં અર્જુન દ્વારા પૂછાતા પ્રશ્નોનો ભગવાન જવાબ આપશે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.